કાલાવડના નીકાવા ગામે ઉંડ ચાર ડેમ ઓવરફ્લો થયો. ત્રણ દિવસથી અવિરત વરસાદ વરસ્યો છે અને આ જ કારણથી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં પાણીની આવક થઈ. નાના વડાલા, બેડિયા, ખડ, ધોરાજીમાં વધુ વરસાદ ખાબક્યો છે. નીકાવા સહિતના ગામોમાં વધારે પ્રમાણમાં વરસાદ વરસ્યો. નીચાણવાળા લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. અમારી સાથે સંવાદદાતા રાજુ રામોલિયા જોડાયેલા છે. રાજુ, કાલાવડમાં નીકાવા ગામે ડેમ ઓવરફ્લો થયો છે, કેવી પરિસ્થિતિ?
હા કિનરી, ચોક્કસપણે જણાવીશ. છેલ્લા ત્રણ દિવસથી આ કાલાવડ તાલુકામાં અવિરત અવિરત વરસાદ પડતા રહેતા ઉપરવાસમાં પાણી ભરાતા ઉંડ ચાર ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસના નાના વડાળા, બેડિયા, ખડદોજઈ, નીકાવા સહિતના ગામોમાં વધુ વરસાદ પડતા નીકાવા ગામ ઉપરનો આવેલો ઉંડ ચાર ડેમ આજે ઓવરફ્લો થતા લોકોમાં ગામ લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી રહી છે.
જી, ધન્યવાદ રાજુ આ માહિતી માટે.